Hello friends, welcome to my channel Vala Heena. આજે આપણે બનાવવાના છે રવાની ઈડલી, ઇન્સ્ટન્ટ જે ઝડપથી બની જાય એ બનાવવાનું છે. તો તેની માટેની આપણે રીત જોશું. સૌપ્રથમ આપણે છે એક તપેલી લેવાની છે અને એમાં આપણે થોડુંક તેલ મૂકવાનું છે, ત્રણ ચાર ચમચી, અને ગરમ થઈ જાય એટલે રાઈ જીરુંનો વઘાર કરવાનો છે. અને વઘાર થઈ ગયો છે, આપ જોઈ શકો છો. ત્યારબાદ છે આપણે ડાળિયાના દાણા આવે એ અથવા ચણાની દાળ લેવાની છે. અડદની દાળ નાખી અને સેજ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે. અને ત્યારબાદ એક વાટકી જે રવો છે એ આપણે લેવાનો છે. એ રવો નાખી અને શેકી લેવાનો છે પાંચથી દસ મિનિટ સુધી. થોડોક બ્રાઉન કલરનો થઈ જાય ત્યાં સુધી શેકવાનો છે. અને ત્યારબાદ સ્વાદ અનુસાર છે આપણે એક મીઠું નાખવાનું છે. મીઠું એડ કરી અને મિક્સ કરી લેવાનું છે બધું. વ્યવસ્થિત રવો ફૂલી જાય અને પોચો રવો થઈ જાય. તો આપ જોઈ શકો છો કે કલર છે એ થોડોક ચેન્જ થવા માંડ્યો છે, એટલે દસ મિનિટ સુધી આપણે છે શેકાવા દેવાનો છે. રવો શેકાઈ જાય ત્યારબાદ છે આપણે ઠંડી છાશ લીધી છે અથવા આપણે દહીં લઈ શકીએ. એક વાટકી રવો હતો એટલે એનાથી થોડુંક બે વાટકી છે એ આપણે છાશ નાખવાની છે અને એવું લાગે તો થોડુંક પાણી એડ કરી દેવાનું, બહુ ખટાશવાળું ન લાગે તો. અને એ નાખી અને બધું છે આપણે મિક્સ કરી દેવાનું છે વ્યવસ્થિત. આપ જોઈ શકો છો કે મિક્સ છે થઈ ગયું છે. અને ત્યારબાદ છે આપણે દસથી પંદર મિનિટ સુધી અથવા વધારે અડધી કલાક કે ઉપર થોડોક ટાઈમ સુધી છે રાખવાનો છે, એટલે આપણો રવો છે એકદમ પોચોય થઈ જાય અને થોડોક આથોય આવી જાય. ઇન્સ્ટન્ટ આપણે કરવાનું છે એટલા માટે. જો વધારે ટાઈમ હોય તો વધારે ટાઈમ માટે એક બે કલાક માટે પણ મૂકી શકો છો. અને હવે આપણે છે ઈનો નાખવાનો છે બેટરની અંદર. થોડોક એવો છે આપણે ઈનો નાખવાનો છે. ઈનો નાખી અને બધું છે મિશ્રણ આપણું એ મિક્સ કરી લેવાનું છે, વ્યવસ્થિત રીતે ફેટી લેવાનું છે. જેમ મિક્સ કરશું એમ આથો આવશે એ રીતના આપણું છે બધું વ્યવસ્થિત છે એ થવાનું છે. હવે બેટર છે મિક્સ થઈ ગયું છે. હવે ત્યારબાદ આપણે એને છે બફાવા માટેની પ્રોસેસ કરવાની છે. નેક્સ્ટ છે પ્રોસેસ છે એ કરવાની છે. એટલે સૌપ્રથમ આપણે છે ઢોકળિયામાં જે આપણે વાટકી આવે છે ઈડલીની એ લીધેલી છે અને એમાં થોડુંક તેલ લગાવી દીધું છે, એટલે આપણી ઈડલી છે એ ફટકીમાં નીકળી જાય એ માટે. એટલે વન બાય વન છે બધું બેટર આપણે છે વાટકીમાં ભરી લેવાનું છે અને બેટર ભરાઈ જાય અને બીજી બાજુ આપણે છે ગેસ ઉપર છે આપણે ઢોકળિયામાં પાણી છે ગરમ કરવા મૂકી દીધું છે અને આ સાઈડ આપણું છે બેટર એ ભરાઈ જાય, બંને કામ થઈ જાય એ રીતના કરેલું છે. અને હવે છે આપણે એને સ્ટીમ કરવા માટે છે મૂકવાની છે. ઇન્સ્ટન્ટ ઈડલી છે એટલે ખાવાની પણ મજા આવે અને આપણે ક્યારેક આથો લીધો હોય ચોખા અને અડદની ઈડલીમાં તો એને આથો કરવા માટે મૂકવું પડે છે, પલાળવું પડે છે અને આ તો એક મિનિટ કે થઈ જાય ફટકી એમ ઇન્સ્ટન્ટ.
નામ જ ઇન્સ્ટન્ટ છે ઈડલીનું. તો આપ જોઈ શકો છો કે આપણું છે ઢોકળિયામાં ગરમ થઈ ગયું છે પાણી અને હવે આપણે છે મૂકી દઈશું આપણી વાટકી, એટલે ચડી જાય વ્યવસ્થિત એ માટે. સાત વાટકી અહીંયા આવે છે એટલે આપણે સાત વાટકી એક ઢોકળિયામાં છે આરામથી છે ઓલું થઈ જશે. તો આપ જોઈ શકો છો કે બફાવા માટે રેડી છે અને પાંચથી દસ મિનિટ કે પંદર મિનિટ સુધી આપણે છે સ્ટીમ કરવાની છે અને ઢાંકણું છે એ ઢાંકી દેવાનું છે. તો આપણી હવે જો ઈડલી છે એ સ્ટીમ થઈ ગઈ છે, તો આપ જોઈ શકો છો કે હવે છે આપણે ઈડલીને વાટકીમાંથી બહાર કાઢવાની છે. એકદમ પોચી અને સોફ્ટ અને ઇન્સ્ટન્ટ ખાવાની અંદર છે રેડી થઈ જાય છે ઈડલી. તો ઇન્સ્ટન્ટ આપણે ઝડપથી ઝટપટ છે બનાવી શકીએ છીએ. લંચ બોક્સમાં કે આપણે ઘરે ખાવી હોય તો એ ખાઈ શકીએ છીએ અને બાળકોને વધારે ભાવે છે આ રવાની ઈડલી. તો એકવાર અવશ્ય ટ્રાય કરજો ઇન્સ્ટન્ટ રવા ઇડલી.